અંજાર શહેર ટાઉન ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજ મેડિકલ એન્ડ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટના ઉપક્રમે વિશિષ્ટ સન્માન સમારોહ અને તેજસ્વી તાલાના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર શહેર ટાઉન હોલ ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજ medical and education welfare trust Anjar દ્વારા અંજાર શહેર અને તાલુકામાં વસતા ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોને સન્માનવા માટેનો એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ અને રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. અતિથિ વિશેષ પદે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ શોભનાબા એસ જાડેજા, લાલન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સી એસ ઝાલા, અંજાર સરકારી હોસ્પિટલ ખાતે ગાયનેક તબીબ તરીકે ફરજ બજાવતા શ્રીમતી શીતલબા જાડેજા, અંજાર તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ સુધીરસિંહ જાડેજા, અંજાર શહેર ક્ષત્રિય સમાજના પ્રમુખ દશરથસિંહ ડી જાડેજા, કાર્યક્રમના મુખ્ય દાતા સહદેવસિંહ બી જાડેજા પડાણાવાળા, દાતા નાનુભા ડી વાઘેલા પડાણાવાળા અને યુવા નિધિ લિમિટેડના ચેરમેન જયદેવસિંહ વાઘેલાના ઉપ- અધ્યક્ષ અ, ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુલ મળીને બસો એક્યાસી વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું. રાજકીય ક્ષેત્રે પદ મેળવનાર, નોકરી મેળવનાર, પ્રમોશન મેળવનાર સત્તર મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન જયદીપસિંહ જાડેજા, કિશોરસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ ઝાલાએ કર્યું હતું. આભાર વિધિ સંજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજપૂત ક્ષત્રિય સમાજ મેડિકલ અને એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટના તમામ સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.